નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો અહીં અસાઇનમેન્ટનું સોલ્યુશન ગણિત, એમાં આપણે 5 અ નીચેના દાખલા ગણો, તેમાં પ્રકરણ 2 નીચેના સમીકરણનો ઉકેલ શોધો. બરાબર, આમનો ઉકેલ ગોતવાનો છે એટલે આપણે એક્સની કિંમત ગોતવાની છે. તો ચલો પહેલો દાખલો. હવે જો આ સમીકરણમાં જે આ છેદમાં 4 અને છેદમાં 4 છે, હવે એનું સોલ્યુશન કેમ કરશું? જો અહીંયા 4 છે, આનો આપણે ચોકડી ગુણાકાર કરવો પડત, તો અહીં ચોકડી ગુણાકાર નહીં કરવો પડે. શું કામ કે છેદ સરખા હોય. જો છેદ સરખા હોય તો એને એકવાર લખો, આખા છેદમાં 4, તો એક્સ ઓછા 2 અને આનો સરવાળો બાદબાકી જ્યાં વચ્ચે નિશાની હોય તે નિશાની મૂકી 2x ઓછા 1 બરાબર એક્સ ઓછા 1ના છેદમાં 2. તો અહીં આપણે હવે 2xમાં એક્સ નાખીએ એટલે હવે આ ઉપરના જે છે એનો સરવાળો કરી નાખીએ કે એક્સ ને 2x એટલે કે 3x, અને આપણે ઓછા 2 અને ઓછા 1 એટલે કે ઓછા 3 છેદમાં 4 બરાબર એક્સ ઓછા 1ના છેદમાં 2. અહીં હવે જો આના છેદમાં કાંઈ ના હોય તો એક હોય, છેદમાં કાંઈ ના હોય તો એક હોય, બરાબર. આ છે ને કે લખવાની જરૂર નથી, છેદમાં કાંઈ ના હોય તો એક હોય. તો અહીંયા ચોકડી ગુણાકાર આપણે કરી નાખીએ આપણે આનો, તો 3x ઓછા 3 છેદમાં 4. આ ઓછા 3 કેમ આવ્યા સમજાઈ ગયું ને? ઓછા 2 અને ઓછા 1 એટલે કે ઓછા 3. હવે અહીંયા ચોકડી ગુણાકાર કઈ રીતે થશે? 2 ને આની હારે ગુણો એક્સ હારે અને 1 ને 1 હારે ગુણો, 2x ઓછા 1 છેદમાં આને સામસામા ગુણ નાખો, 1 ને 2 ને એટલે કે 2 એકા 2. હવે ચોકડી ગુણાકાર થઈ ગયો. હવે જે આ 2 છે, 2 ઈ અટાણે છે ભાગાકારમાં, તો બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં, અને 4 છે એ પણ ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં. જો આ 4 ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવશે તો ગુણાકારમાં આવી જશે. એટલે હવે આમાં શું કરશું કે ભાઈ આ બે આ સ્ટેપમાં આગળ શું કર્યું કે 2 અને 2 હારે ગુણો એટલે 2 દુ 4x અને 2 ને 1 હારે ગુણો વત્તે ઓછે ઓછા 2, 2 એકા 2. હવે આમાં ચલ ચલ ભેગા કરી નાખો, અચળ અચળ પદ ભેગા કરી નાખો. તો આપણે છે ને કે ઓછા 4x છે આમ બાજુ આવશે, આ સોરી વત્તા 4x છે આમ બાજુ આવે એટલે ઓછા 4x, અને ઓછા 3 છે આમ બાજુ આવે તો વત્તા 3, અને ઓછા 2 તો હોતા જાય ઓલરેડી. તો હવે આ બેની બાદબાકી કરી નાખો, 4xમાંથી 3x જાય તો ખાલી એક્સ બચશે, પણ કેવા ઓછા, કેમ કે મોટા પદની નિશાની. 3માંથી 1 જાય એટલે બચશે 1, પણ કેવા 1 વત્તા 1, કેમ કે મોટા પદની નિશાની. હવે માઇનસની નિશાની સામેના પદને આપી દઈએ એટલે એક્સ બરાબર ઓછા 1, આ તમારો જવાબ.
તો અહીં આનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. હવે અગાઉનો બીજો દાખલો ખાસ જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે દાખલા નંબર 2. તો હવે અહીં છે ને કે એક્સના છેદમાં 2 વત્તા એક્સ વત્તા 2 2ના છેદમાં 3 એક્સ ઓછા 1ના છેદમાં 4 બરાબર એક્સ. તો અહીં છે ને કે આના છેદ બધાના અલગ અલગ છે, તો આપણે અહીંયા લસા લેવો જોશે. જો લસા લેતા બધાને આવડવો જોઈએ. 2, 3 અને 4નો લસા લઈએ આપણે. તો લસા કઈ કઈ રીતે લેશું? જો આપણે સૌથી નાનામાં નાના આંકડાથી ચાલુ કરશું 2, તો 2થી ભાગા લાવીએ. 2 એકા 2, ભાઈ 2ના ઘડિયામાં 3 નહીં આવે તો 3 તેમના તેમ, 2 દુ 4. હજી અહીંયા 2 છે તો હજી 2થી આપણે ભાગા લાવીએ એમને, 3ના 3 એમને, 1ના 1 એમને. હવે 2 એકા 2. હવે 3થી ભાગા લાવશે, 1ના 1 એમને, 3 એકા 3. તો અહીં આપણો લસા અ શું આવ્યો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3, એટલે કે 2 દુ 4 અને 4 તેરી 12, એટલે 12 આપણો લસા આવ્યો. તો અહીં આપણે છે ને કે હવે આમાં શું કરશું કે એક્સના છેદમાં 2 છે ને, હવે 2 આરે એવું શું ગુણીએ કે જેથી તેનો છેદ 12 બને? તો એક્સના છેદમાં 2 જેની આરે આપણે છે ને કે 6 ગુણશું, એટલે કે 6 દુ 12 બને. આપણે છેદ આરે એવો આંકડો ગુણવાનો કે જેનો ગુણાકાર કરતા 12 આવે, બરાબર? લસા 12 આવ્યો એટલે તો 6 છેદમાં ગુણો તો અંશમાં પણ ગુણવા પડે, વત્તા. હવે એક્સ વત્તા 2 છેદમાં 3, 3 એવું શું ગુણું કે જેનો જવાબ 12 આવે? 3 ચોક 12, તો ઉપર પણ 4 ગુણવા પડે. જો અહીં કૌંસ કરી નાખ્યો એટલે આ બેનો સંબંધ ગુણાકારનો થઈ ગયો. હવે એક્સ ઓછા 1 કૌંસ કરી નાખે એટલે ગુણાકારનો સંબંધ થઈ જાય. 4 આરે એવું શું ગુણીએ કે જવાબ 12 આવે? તો 4 તેરી 12 અને ઉપર 3 ગુણવા પડે, બરાબર એક્સના છેદમાં કંઈ ના હોય તો 1. કે 6 એક્સ, 6નો અને એક્સનો ગુણાકાર કરો તો 6 એક્સ, 6નો અને 2નો કરો 6 દુ 12, વત્તાનો વત્તા. હવે 4ને છે ને એક્સ આરે ગુણવાના અને 4ને 2 આરે ગુણવાના, આખા કૌંસોને ગુણવાના. 4 એક્સ અને 4 દુ 8 છેદમાં 4 તેરી 12 વત્તા 3ને એક્સ આરે ગુણવાના એટલે કે 3 એક્સ, 3ને ઓછા એક આરે ગુણવાનો એટલે ઓછા 3 છેદમાં 3 ચોક 12 બરાબર એક્સ. અહીં હવે છેદ બધેનો સરખો બની ગયો છે, તો આખાના છેદમાં 12 લખી નાખવાના, ઉપર જેટલું છે એનો જે સરવાળો હોય તો સરવાળો, બાદબાકી હોય તો બાદબાકી. 6 એક્સ વત્તા 4 એક્સ વત્તા 8 વત્તા 3 એક્સ ઓછા 3. એટલે શું કર્યું સમજાણું? આ બધું છે ને સરવાળો બાદબાકીના સંબંધમાં લખી નાખ્યું. છેદ બધેનો છેદ સરખો હોવાથી 1 છેદમાં 12 બરાબર એક્સ. હવે આ બધાનો સરવાળો બાદબાકી કરી નાખીએ તો 6 એક્સમાં આપણે 4 એક્સ નાખીએ, 6 એક્સમાં 4 એક્સ તો 10 એક્સ, અને એમાં પાછા હજી 3 એક્સ ઉમેરીએ, બધા સરવાળો કરવાનો એટલે કે 10 એક્સ ને પાછા 13 એક્સ, બરાબર.
અને હવે અચળ પદ કોણ છે? 8 વત્તા 8 છે, એમાં ઓછા 3 બાદ કરો એટલે આપણે બચશે હું 8માંથી 3 જાય તો 5, પણ કેવા? વત્તા 5, મોટા પદની નિશાની, છેદમાં 12 બરાબર એક્સ. હવે 12 છે એ ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવશે તો ગુણાકારમાં, એટલે કે આપણા છે ને કે 13 એક્સ વત્તા 5 બરાબર એક્સ, અહીંયા ગુણાકારમાં આવી ગયા એક્સ ગુણ્યા 12, એટલે કે તમે 12 એક્સ લખી નાખશો, 12 એક્સ. હવે 12 એક્સ વત્તા છે, બરાબરની આમ બાજુ આવે તો ઓછા, તો 13 એક્સ આમ બાજુ આવી ગયા એટલે ઓછા 12 એક્સ, અને આ વત્તા 5 છે, બરાબરની ઓલી બાજુ જશે એટલે ઓછા 5 બની જશે. તો 13 એક્સમાંથી 12 એક્સની બાદ કરો તો આપણા ખાલી એક એક્સ બચે, કેમ કે 13 વખત એક્સ છે એમાંથી 12 વખત એક્સ જાય તો ખાલી એક્સ બચે અને બરાબર માઇનસ 5, એટલે એક્સની કિંમત તમને મળી ગઈ, તમારો ઉકેલ મળી ગયો એક્સ બરાબર માઇનસ 5. તો અહીં આ સંપૂર્ણ દાખલો પૂરો થયો. હવે અગાઉનો ત્રીજો દાખલો જરૂર જોજો અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો, કરો ને કરો. Thank you. તો હવે દાખલા નંબર 3. તો ત્રીજા દાખલામાં શું છે? એકના છેદમાં 3, એને આખા કૌંસ વડે ગુણી નાખો ટુ એક્સ ઓછા એક હારે, તો ટુ એક્સ ઓછા એક છેદમાં 3, આ ઓછાનો ઓછા. એકના છેદમાં 4 છે, એને આખા કૌંસ વડે ગુણી નાખો, ટુ એક્સ વત્તા એક છેદમાં 4 બરાબર એકના છેદમાં 12 છે, એને આખા કૌંસ વડે ગુણી નાખો એટલે કે ટુ ઓછા એક્સ છેદમાં 12. તો આ સમજાણું આટલું સ્ટેપ સાવ સહેલું હતું. હવે જે આ 4 છે એ ભાગાકારમાં છે ને આ ત્રણેય ભાગાકારમાં, આનો ચોકડી ગુણાકાર કરી, 4ને આની હારે ગુણો, 3ને આની હારે ગુણો. તો ચલો આપણે ચોકડી ગુણાકાર કરી નાખીએ. તો 4 ટુ એક્સ ઓછા એક અને આ 3ને આની હારે ગુણાકારમાં મૂકી દો, ઓછા 3 ટુ એક્સ વત્તા એક, છેદમાં શું બચશે? 4 તેરી 12 અને ટુ ઓછા એક્સ છેદમાં 12. હવે જો એક વસ્તુ સમજાવું, આ ભાગાકારમાં 12 છે એટલે કે છેદમાં 12 છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં 12, અને આ ગુણાકારમાં 12 માની લ્યો અહીંયા વયા ગયા, સપોઝ અહીંયા 12 વયા ગયા, તો આ 12 ને આ 12 ઉડી જાય, એટલે કે આ જે ગુણાકારમાં છે ને આ પણ ભાગાકારમાં છે, તો એવી રીતે એ સ્ટેપ ના વધારવાનું, સીધું અહીંથી જ ઉડાડી દઈએ તો સહેલું રહે ને, તો 12 12 ઉડી ગયા. તો હવે 4 ને આલો, 4નો ગુણાકાર કરી નાખો, 4 દુ 8 એક્સ અને 4 એકા 4 એટલે કે ઓછા 4. હવે ઓછા 3 ને વત્તા 2 આરે ગુણો તો ઓછે વત્તે ઓછા 6 એક્સ, અને ઓછા અને 3 ને એક આરે ગુણો એટલે ઓછે વત્તે ઓછા 3 બરાબર ટુ ઓછા એક્સ. હવે જે 6 એક્સ અને 8 એક્સ અને 6 એક્સ એ બેની જે સરવાળો બાદબાકી કરી નાખો એટલે કે શું થશે?
ઓછા એટલે કે વત્તા ટુ એક્સ, કેમ કે આઠ એક્સમાંથી છ એક્સ બાદ થાય તો ટુ એક્સ બચે. અને ઓછા ચાર અને ઓછા ત્રણ એટલે કે ઓછા સાત બરાબર ટુ ઓછા એક્સ. ઓછા એક્સ છે બરાબરની આમ બાજુ આવે તો વત્તા એક્સ, અને ઓછા સાત છે બરાબરની ઓલી બાજુ જાય તો વત્તા, તો ટુ એક્સ આમ બાજુ આવે તો વત્તા એક્સ, અને ટુ ના ટુ ઓછા સાત છે બરાબરની આમ બાજુ આવે તો વત્તા સાત. તો આ એનો સરવાળો ટુ એક્સ ને એક્સ એટલે કે ત્રણ એક્સ, અને સાત ને બે નવ, તો એક્સ બરાબર નવના છેદમાં ત્રણ. તો કઈ રીતે આનો છેદ ઉઠશે? ત્રણ, ત્રણ તેરી નવ, તો એક્સ બરાબર આપણે શું મળશે? ત્રણ. આ તમારો જવાબ. તો અહીં ત્રીજો દાખલો પૂરો થયો. હવે અગાઉનો ચોથો દાખલો ખાસ જોજો. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો, કરો ને કરો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ ચોથો દાખલો. તો હવે આ સૌથી છેલ્લો આ પ્રકરણનો ચોથો દાખલો. તો અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બધા વિડીયો જોજો. તો ચોથા દાખલાનું સોલ્યુશન કઈ રીતે છે? તો આ બધા છે ને કે એક્સ ઓછા બે છેદમાં બે બરાબર એક્સ ઓછા પાંચ છેદમાં નવ વત્તા પાંચ એક્સ ઓછા પાંચ છેદમાં છ. તો આપણે આ જે આ બધું છે ને એ બધું બરાબરની એ આ બાજુ લઈને આપણે, બરાબર, તો બધું ઓછા થઈ જશે. કાં તો એક કામ કરીએ, બરાબરની આમ બાજુ ન લેવું હોય તો આપણે આનો ચોકડી ગુણાકાર નહીં નહીં, બરાબરની આમ બાજુ લઈને હાલો. તો એક્સ ઓછા બે છેદમાં બે, આ આમ બાજુ આવે બરાબરની તો ઓછા એક્સ. જો આ વત્તા વાળું આખું પદ છે, આમ બાજુ આવે તો કેવું થઈ જશે? ઓછા. તો આ એક્સ વત્તા હતા તો કેવા થઈ જશે? ઓછા. અને પાંચ કેવા હતા? ઓછા હતા, તો એ કેવા થઈ જાય? વત્તા, છેદમાં નવ. વળી આ આખું જે વત્તાવાળું છે બરાબરની આમ બાજુ આવશે, એટલે કે બરાબરની આમ બાજુ લઈ જાય, તો પાંચ એક્સ વત્તા હતા તો કેવા બની જાય? પાંચ એક્સ ઓછા બની જાય. અને આ ઓછા પાંચ હતા એ કેવા બની જાય? વત્તા પાંચ. આ જો નિશાની બદલે છે એ ખાસ જોજો. આ બે વસ્તુ બરાબરની આમ બાજુ આવી ગઈ તો આ બાજુ બરાબર શું વધ્યું? જીરો. કાંઈ ના હોય તો જીરો. તો એક વસ્તુ જોઈ ભાઈ, આ બધીની નિશાની બદલેલી, આ નિશાની નહીં બદલાવી તો દાખલો ખોટો પડશે. હવે આપણે આ છે ને 2 9 6 નો લસા લઈ લઈએ, 2 9 6 બરાબર. તો બે એકા બે, બે ના ઘડિયામાં નવ નહીં આવે તો તેમના તેમ બે તેરી છ. હવે બે થી ભાગ નહીં હાલે ક્યાંય, ત્રણથી ચલાવીએ, ત્રણ એક એકના એક, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ, હજી ત્રણથી હલાવીએ, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ. તો લસા ઓ, લસા ઓ શું આવ્યો?
2 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે કે 3 દુ 6 અને 6 તેરી 18, તો 18 તમારો લસા આવ્યો. તો આપણે શું કરશું કે આ છેદ હારે એવો આંકડો ગુણશું કે જેનો ગુણાકાર કરતા 18 આવે. તો ચલો આપણે ગુણાકાર કરીએ આ છેદ હારે કે એક્સ ઓછા 2 છેદમાં 2. બે હારે એવું શું ગુણો કે જેનો ગુણાકાર છેદ આપણો 18 બની જાય? 9. તો 9 છે ને કે આખા કૌંસ વડે પણ ગુણવાના, આ છેદમાં ગુણો તો અંશમાં પણ ગુણવાના. ઓછા એક્સ વત્તા 5 તેમના તેમ, એના છેદમાં 9 છે તો આપણે આની હારે 2 ગુણશું, 9 દુ 18, તો ઉપર ગુણવાના ઓછા 5 એક્સ વત્તા 5. હવે આ કૌંસ વડે આપણે શું 6, તો 6 તેરી 18, તો ઉપર પણ 3 ગુણશું. તો ચલો આપણે આ બધાનો ગુણાકાર કરી નાખીએ. તો 9 ને એક્સ હારે ગુણો તો 9 એક્સ ઓછા વતે ઓછે ઓછા અને 9 દુ 18 છેદમાં 9 દુ 18. હવે આ બેને છે ને કે આખા કૌંસ વડે ગુણો, એટલે કે એક્સનો બે હારે કરો તો ઓછા બે એક્સ અને બે ને પાંચ હારે ગુણો એટલે 5 દુ 10, એટલે કે વત્તા 10 છેદમાં 9 દુ 18. હવે શું કરશું કે ભાઈ 3નો ગુણાકાર આપણે 5 એક્સ હારે કરીએ એટલે 3 પીચા 15 એક્સ અને 5 તેરી 15 વત્તા 15 છેદમાં 6 તેરી 18. ભાઈ બરાબર અહીંયા 0 લખતા ભૂલી ગયો, બરાબર 0 તેમના તેમ. તો હવે છેદ બધાનો સરખો આવી ગયો છે આપણો, તો છેદમાં આખાના છેદમાં શું લખી નાખીએ? આખાના છેદમાં 18. અને આ બધું છે, બધો આ જે મસાલો એ બધાનો આપણે કરી નાખીએ સરવાળો બાદબાકી. તો 9 એક્સ ઓછા 18 ઓછા બે એક્સ વત્તા 10 ઓછા, જો જોઈ જોઈને જ લખું છું, કાંઈ મોઢે નથી લખતો, ઓછા 15 એક્સ વત્તા 15 બરાબર 0. તો હવે આમાં ચલ ચલનો સરવાળો કરો, અચળ અચળ પદનો સરવાળો કરો. તો 9 એક્સ છે, ચલ ચલ કોણ છે? 9 એક્સ ઓછા બે એક્સ અને ઓછા 15 એક્સ. તો પેલા સરખી નિશાનીનો સરવાળો કરીએ, ઓછા બે એક્સ અને ઓછા 15 એક્સ, તો એ બેનો સરવાળો કેટલો થશે? ઓછા 17 એક્સ. હવે ઓછા 17 એક્સમાંથી 9 એક્સ બાદ કરો તો આપણા 8 એક્સ બચે, બસ બરાબર 8 એક્સ. કેવા 8 એક્સ? ઓછા 8 એક્સ. શું કામ? કેમ કે બે એક્સ અને 15 એક્સ ઓછા 17 હતા, એમાં ઓછા 17માંથી વત્તા 9 બાદ કરીએ તો આપણા 8 બચે અને મોટા પદની નિશાની એટલે ઓછા 8 એક્સ. હવે અચળ અચળ ચલ ચલનો થઈ ગયો, હવે અચળ પદ, અચળ પદ કોણ છે? માઇનસ 18, 10 અને 15. તો આ 15 કેવા છે? પ્લસ છે અને આ 10 એ પ્લસ છે, તો 15 ને 10 25, અને 25માંથી તમારે 18 બાદ કરવાના છે કેમ કે માઇનસ 18 છે. તો 25માંથી 18 જાય તો આપણે વત્તા 7 બચશે.
વત્તા શું કામ ગઈ છે? મોટા પદની નિશાની, છેદમાં 18 બરાબર 0. હવે 18 ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં, તો આપણે બરાબરની આમ બાજુ લઈ જાય તો ઓછા 8x વત્તા 7 બરાબર. હવે જો 18નો 0 હારે ગુણાકાર કરીએ તો જવાબ આવશે 0, એટલે 8x વત્તા 7 બરાબર 0. હવે આ વત્તા 7 છે, બરાબરની આમ બાજુ આવે તો ઓછા 7, તો ઓછા 8x બરાબર ઓછા 7. હવે માઇનસની નિશાની અહીંયા કેન્સલ થઈ જાય, બે સાઈડ માઇનસ માઇનસ કેન્સલ, બરાબર. તો શું બચશે? એક્સ અને 8 વચ્ચે સંબંધ ગુણાકારનો છે, તો 8 આમ બાજુ આવે તો ભાગાકારમાં આવી જાય, તો એક્સ બરાબર 7ના છેદમાં 8. આ ગુણાકારમાં હતા, બરાબરની આમ જોઈએ તો ભાગાકારમાં. આ તમારો જવાબ.